જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે ફાઇનલી પાલીતાણાથી સવારના પોરની અંદર 6 વાગે અહીંયા સુરત પહોંચી ગયા છે. હવે અત્યારે જો નાસ્તો બાસ્તો કરીને નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે આપણે દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે અત્યારે આપણે દાદાના પગે પગે લાગીને હવે અત્યારે આપણે જવાનું છે HK factory outlet પર, કારણ કે પાલીતાણા અત્યારે ઘણા ત્રણ દી જેવું રહ્યા છું, ઘણું ફરી ભરી લીધું છે. ફાઇનલી આપણે અત્યારે કામે જવાનું છે. તો હાલો હવે અત્યારે ગયા છે. આપણું વર્ક થઈ ગયું છે સ્ટાર્ટ. જુઓ અહીંયા આપણો ફોન છે અને વર્ક થઈ ગયું છે સ્ટાર્ટ. હવે પાછા મળવી છે આપણે બપોરે જઈશું ઘરે, ત્યારે પાછા આપણે વ્લોગની કરીશું સ્ટાર્ટિંગ. તમે પાછા વ્લોગ આખો જોતા જજો અને પાછા કોમેન્ટ કરતા નથી વ્લોગ જોવો છો. આ વખતે કોમેન્ટ ભૂલ્યા વગર કોમેન્ટ તો ખાસ કરજો જ તે, હા, અને લાઈક કરજો. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે બપોરનું જમી લીધું છે. જમી કરીને હવે અત્યારે પછી જવી છે HK factory outlet. આજ મિત્રો HK factory outlet પરથી અત્યારે ઘરે આવી ગયા છીએ. આજ વહેલા ઘરે આવી ગયા છીએ, તો હાથ મોઢું ધોઈને તૈયાર બિયાર થઈને હવે અત્યારે જવી છીએ આપણે દર્શન કરવા મંદિરે. તો અંત સુધી બને રહેજો. કારગિલ ચોકમાં એક મંદિર છે, તો હવે અત્યારે આપણે ત્યાં દર્શન કરી આવી. તો હાલો જય. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રામેશ્વર મહાદેવના મંદિરે. તમે આગળ ક્લિપની અંદર જોયું, આ જો જાગૃત હનુમાનજી દાદા છે, કાળભૈરવ દાદા છે અને આગળની ક્લિપની અંદર આરતી થઈ રહી છે. તો મિત્રો, આવતીકાલનો વીડિયો ખાસ કરીને જોવાનો ભૂલતા નહીં. આવતીકાલે આપણે રામેશ્વર મહાદેવની આરતીનો લાભ લેશું.